મિત્રો, આ વિડીયોમાં આપણે આર્ટિકલ the વિશે જોઈશું. જેમ કે આપણે આગળ એક વીડિયો જોઈ ગયા તેમાં આર્ટિકલ એ અને એન વિશે જોયું હતું. હવે આ વિડીયોમાં ધ વિશે જોઈશું. તો ધનો ઉપયોગ ક્યારે અને કેવી રીતે કરવો જોઈએ તે આપણે આ વિડીયોમાં સમજીશું. તો એક વચન હોય કે બહુવચન હોય, બંનેમાં ધનો ઉપયોગ થાય છે. જેમ કે આપણે ગયા વિડીયોમાં જોયું હતું કે આર્ટિકલ એ અને એન ફક્ત એક વચનમાં જ ઉપયોગમાં લેવાય છે, પણ ધ તે બંનેમાં ઉપયોગમાં લેવામાં આવે છે. ક્યારે અને કેવી રીતે તે હવે જોઈશું. તો ધના ઉપયોગો. પહેલો ઉપયોગ જોઈએ તો નામનો નિર્દેશ જો ફરીથી કરવામાં આવ્યો હોય ત્યારે ધનો ઉપયોગ થાય છે. જેમ કે એકને એક વાક્યમાં જો નામ ફરીથી ઉપયોગમાં લેવામાં આવે તો ધનો ઉપયોગ થાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈશું કે this is a કાવ. અહીં આર્ટિકલ એ લાગ્યો કેમ કે કાવ પ્રથમ વખત આવે છે. જો કાવ વિશે ફરીથી તમે વાત કરો ત્યારે ધ લાગે. જેમ કે the cow is white. પ્રથમ વખત કાવ હતું ત્યારે એ, પણ એ જ નામનો ફરીથી નિર્દેશ કર્યો એટલે ધ. હવે બીજો ઉપયોગ જોઈએ. નિશ્ચિત વસ્તુઓ, પ્રાણીઓ કે પદાર્થ માટે આર્ટિકલ ધનો ઉપયોગ થાય છે. હવે નિશ્ચિત પ્રાણી કે પદાર્થ અથવા તો નિશ્ચિત એટલે શું તે તમને પ્રશ્ન થશે. તો ઉદાહરણ જોઈએ તો I am going to the shop. હવે અહીં શોપ તે નિશ્ચિત છે, હું દુકાને જ જઈ રહ્યો છું તે નક્કી જ છે, દુકાનની જગ્યાએ બીજે કશે નથી જઈ રહ્યો, એટલે ધ લાગ્યો. ત્રીજો ઉપયોગ જોઈએ. વિશિષ્ટ લક્ષણોવાળા, વિશિષ્ટ અને એકમાત્ર હોય તેવા પદાર્થો, પ્રાણીઓ અથવા તો વસ્તુઓ માટે. હવે એકમાત્ર હોય તેવું જોઈએ તો જેમ કે સૂર્ય, ચંદ્ર, પૃથ્વી, આ બધું એકમાત્ર છે તો તેની આગળ ધ લાગશે. જેમ કે the sun, the moon અને the earth, આ બધું છે ત્યાં હંમેશા આર્ટિકલ ધનો ઉપયોગ થવો જોઈએ. ચોથો ઉપયોગ, નદીઓ, પર્વતો, અખાત, આ બધી વસ્તુઓની આગળ પણ આર્ટિકલ હંમેશા ધ લાગે, અહીં એ અથવા એન નહીં લાગે. જેમ કે the Jamuna, Jamuna તે નદી છે તો અહીં એ જમુના કે બીજો કોઈ આર્ટિકલ લાગી ના શકે, આર્ટિકલ the જ લગાડવો જોઈએ. પાંચમો ઉપયોગ જોઈએ.
કોઈ આખો વર્ગ દર્શાવવા માટે આર્ટિકલનો ધનો ઉપયોગ થાય છે. જેમ કે the dog is a faithful faithful animal. હવે અહીં ડોગ તે આખો વર્ગ છે, આપણે કોઈ એક કૂતરાની વાત નથી કરતા, આપણે બધા જ કૂતરાની વાતો કરીએ છીએ, એટલે એક આખો વર્ગ દર્શાવે છે, એટલે અહીં આપણે આર્ટિકલ the લગાડીશું. અહીં આર્ટિકલ એ લાગ્યો, પણ અહીં આર્ટિકલ the લાગ્યો છે, કારણ કે ડોગ તે એક આખો વર્ગ દર્શાવે છે, એટલે આપણે આર્ટિકલ the લગાડ્યો છે. છઠ્ઠો ઉપયોગ જોઈએ તો વિશેષણ બહુવચન વગેરેમાં હોય, એટલે કે જો વિશેષણ તે બહુવચનમાં હોય ત્યારે, જેમ કે the rich are to be taxed. હવે અહીં રીચ તે બહુવચન છે અને તે વિશેષણ પણ છે. હવે અહીં બહુવચન છે એટલા માટે આપણે આર્ટિકલ the લગાડ્યો છે. બધા જ રીચ લોકોની વાત થઈ રહી છે, એટલે the rich are to be taxed. સાતમો ઉપયોગ જોઈશું, સૌથી ચડિયાતી વસ્તુ દર્શાવવા માટે. જેમ કે કોઈ વાક્યમાં આપણે સૌથી ચડિયાતું વિશેષણ હોય ત્યારે હંમેશા ધનો ઉપયોગ થાય છે. જેમ કે this is the best, અહીં બેસ્ટ સૌથી ચડિયાતું દર્શાવે છે, એટલે this is the best movie, એટલે કે આ સૌથી સારું ચલચિત્ર છે. હવે બેસ્ટ છે તે સૌથી ચડિયાતું છે, એટલે આપણે આર્ટિકલ the લગાડ્યો. આઠમો ઉપયોગ જોઈએ તો કોઈ વસ્તુ પર ભાર મૂકવા માટે આપણે આર્ટિકલ ધનો ઉપયોગ કરી શકીએ. જેમ કે કઈ વસ્તુ ભારપૂર્વક કહેવી હોય ત્યારે ધ લાગે છે. જેમ કે આ ઉદાહરણ જોઈએ તો this is the book which I need. આ એ જ આ એ જ ચોપડી છે જે મારે જોઈએ છે. હવે અહીં ભારપૂર્વક મેં કહ્યું છે કે આ એ જ ચોપડી છે, એટલે the book લાગશે, અહીં આગળ આર્ટિકલ the લાગશે. This is the book which I need. નવમો ઉપયોગ જોઈએ, વહાણ, શરીરના અંગો વગેરેની આગળ હંમેશા આર્ટિકલ the જ લાગે. જેમ કે the Victoria, Victoria તે વહાણનું નામ છે એટલે આર્ટિકલ the લગાડ્યો છે. The head, હેડ તે એક શરીરનું અંગ છે, અહીં પણ આર્ટિકલ the લાગશે, કારણ કે શરીરના અંગોની આગળ પણ આર્ટિકલ the લગાડવો જોઈએ.
હવે પછીનો ઉપયોગ જોઈએ, જે દસમો ઉપયોગ છે. ટૂંકા એકાક્ષરી નામની આગળ હંમેશા આર્ટિકલ the લાગે છે. જેમ કે ટૂંકા એકાક્ષરી નામના ઉદાહરણ જોઈએ તો જેમ કે બીઈ છે, B I A S, I P S, I A I F S વગેરે એકાક્ષરી ટૂંકા નામોની આગળ હંમેશા આર્ટિકલ the લાગે. He is the I A S એવી રીતે I T વગેરેની આગળ હંમેશા આર્ટિકલ the લાગે. મિત્રો, આ બધા ઉપયોગ તે ધના ઉપયોગ હતા અને આપણે આર્ટિકલ એ, એન અને ધ વિશેની પૂરી સમજ આ બંને વિડીયોમાં મેળવી લીધી.